પહેલે તો એરોમા સર્કલ બહુ બહુ ટ્રાફિક હતો જ અને એરોમા સર્કલથી લઈને ગુરુ નાનક ચોક સુધી તો એટલો બધો ભયંકર ટ્રાફિક હાલની વ્યવસ્થામાં એવો છે. ફૂટપાથ તો લોકોને ચાલવા માટે હોય, છતાં બી ફૂટપાથ ઉપર બી દબાણ છે અને ફૂટપાથ ઉપર લોકો ચાલી જ ના શકે. અકસ્માતનો ભય થવાનો સંભવ છે. મેન ફૂટપાથ તમે આજુબાજુ જોઈ શકો છો, લોકોને પૂછી શકો કોઈને બી, અત્યારે ચાલી નહીં શકે તો બાઇક જઈ ફેમિલી સાથે લઈ જઈએ તો તમને એક્સિડન્ટ થઈ જવાનો, અકસ્માત થવાનો ભય છે. કારણ કે આટલું બધું દબાણ તો અમે ક્યાંય જોયું નહીં. અમારી માંગ એ કે આ તંત્રની બેદરકારી ના આ દબાણ બધું દૂર કરાવે બસ.
આ ફૂટપાથનું રિનોવેશન તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન માનનીય મોદી સાહેબ જ્યારે મુલાકાતે આવ્યા હતા ત્યારે કામ થયું હતું. આનો હેતુ મૂળ પ્રજા માટે, પ્રજાની સુખાકારી માટે હોય છે. આરએનબી હોય, નગરપાલિકા હોય, આ ફૂટપાથ આજનો વિષય નથી, વર્ષોથી આ જ રીતે દબાણ થઈ રહ્યું છે. જે લારી ગલ્લાવાળા હોય, પાથરણાવાળા હોય, બિંદાસ દબાણ કરી રહ્યા છે. જ્યારે પણ લોકોનો અવાજ ઊભો થાય, જ્યારે મીડિયામાં આ બાબતે પ્રસિદ્ધિ થાય, ત્યારે નગરપાલિકા 2 કલાકનો તાઇફો કરે છે કે ભાઈ અમે દબાણ ઝુંબેશ કરીએ છીએ. આવા લગભગ 20-25 વાર દબાણ ઝુંબેશ પાલનપુરમાં આ વિસ્તારમાં થઈ ગયા છે, પણ આનું સોલ્યુશન ક્યારેય આવતું નથી. એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આરએનબી અને નગરપાલિકાને ક્યાંક આમાંથી કમિશન મળી રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પ્રજાની ગાળો હોભળીને પણ નગરપાલિકા અને આરએનબી આ એમના જે રસ્તા છે, એમની જગ્યાઓ છે, એને ખુલ્લી કરાવતી નથી. એટલે ક્યાંક અમને એવું શંકા જઈ રહી છે કે આમાંથી કોઈક ને કંઈક મોટી આવક રળી રહ્યા છે. એટલે આ બાબતે એના પ્રતિનિધિશ્રીએ અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે આ બાબતે આપ શ્રી આ વિષયમાં સંજ્ઞાન લઈ અને નગરપાલિકા અને આરએનબીને કડક સૂચનાઓ આપવામાં આવે કે સમગ્ર શહેરમાં જ્યાં પણ આ રસ્તાઓને બ્લોક કરવામાં આવ્યા છે એને ખુલ્લા કરવામાં આવે, કારણ કે અત્યારે પાલનપુરની પ્રજા સરકારશ્રી પાસે કોઈ અપેક્ષા નથી રાખતી, માત્ર સિવાય ટ્રાફિક. અને એમાં પણ જો આ અધિકારીઓ કચાશ રાખતા હોય એમના કમિશનખોરીના કારણે, તો ક્યાંક ને ક્યાંક આ સરકારની બદનામી થઈ રહી છે.